ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના બંગલે એક પાંભાજી વેચતા વ્યક્તિના દીકરાને માર માર્યો હોવાની ઘટનાએ જોર પકડ્યું હતું કથિત રીતે મારપીટ કર્યા બાદ યુવક ગુમ થઈ ગયો હોવાનું યુવકના પરિવારે આક્ષેપ કર્યો હતો ત્યારબાદ ગુમ થયેલા રાજકુમારની લાશ છેક રાજકોટથી મળી હતી અને અંતમાં રાજકોટ પોલીસે પત્રકારો સાથે વાત કરતા કહ્યું હતું કે રાજકુમારનું મોત બસની અડફેટે આવતા થયું હતું જો કે હવે આ કેસમાં એક નવો વળાંક આવ્યો છે મૃતક રાજકુમારના પિતાના વકીલ દિનેશભાઈ પાતરે મીડિયા સામે ચોંકાવનારા ખુલાસા કર્યા હતા જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ કમિશનર ઓફિસે તો ખાસ કરીને એટલા માટે આવું પડ્યું છે કે અમે શુક્રવારે જે રાજકુમારની ઘટના જે બની છે કુવાડવા રોડ ઉપર એ ઘટનાના સાધનિક કાગળો માંગવા માટે રાજકુમારના પિતાશ્રી એટલે કે રતનલાલ એ જોડે આવેલા હતા કારણ કે એને અહીંયા કાગળો કેવી રીતે મેળવવા શું છે એટલે આમ નબળા પડતા હતા એટલે મને કે એડવોકેટ તરીકે તમે સાથે આવો એમની સાથે હું ગયેલો અને કાગળો મેળવવા માટે અરજીઓ કરેલી એમાં બે અરજીઓ રહી ગઈ હતી એટલે કે એક બોર્ડિંગ ઇન્ક્વેસ્ટ પંચનામું તેમજ પ્રથમ વખત થયેલું પીએમ નોટની નકલ આ રહી ગઈ હતી એટલે અમે સાહેબને કીધું સાહેબ આ બે નકલ કહેતા હોય તો આ જે અરજીઓ છે એમાં જ લખી નાખી નીચે ના એ કે અલગથી તમારે આપવી જોઈએ એટલે એક તો ત્યાં ત્યાં અલગથી મેં આપેલી હતી અને બીજી એક અરજી જે હતી પીએમની એ બીજા દિવસે અમે કીધું જાય તો ઓળી લેતા હોય એટલે ગયા એટલે સાહેબે બાનું કાઢ્યું કે મારે સરકારી જિલ્લા સરકારી વકીલને પૂછવું પડે મિત્રો સાહેબ તમે પીઆઈ છો નકલ મળવા પાત્ર છે કે નહીં તમે આવડા મોટા અધિકારી તમને ખ્યાલ ન હોય મારે તમને કાયદાની ભાષા અને અમે તો કીધું સામાવાળા છોડાવીએ અમે તો અરજદારો છીએ અમને તો મળવા જઈએ કાકડું ફ્રીમાં મળવા જોઈએ એ તો એને બાના કાઢ્યા કે ભાઈ હું પૂછી લઉં એક દિમ તમારું શું જાય કાલે આવવાનું પરમ એટલે આજે ચાર દિવસથી ધક્કા ખવરાવે છે અને આજે અમે સીધા એજીપીને એટલે કે જિલ્લા સરકારી વકીલને મળી મળ્યા બાગ્યા તો એને મળડાની એટલે મેં ફોન ઉપર વાત કરેલી એટલે એને મારી ઘરે રેકોર્ડિંગ છે હોય એમનું એમણે એમ કીધું ભાઈ મારે સાહેબ જોડે વાત થઈ ગઈ છે મળવા પાત્ર છે પછી અમે સાહેબને ફોન કર્યો મેં કીધું સાહેબ એજીપીએ તો કીધું મળવા પાત્ર છે તો હવે તમે શું કામ પોલીસ સ્ટેશને બે કલાક બેઠા પછી ફોન કર્યો હતો કે ભાઈ હવે મળવા પાત્ર છે કે એને ભલે કીધું આપવાનું આપવા મારે જોવાનું છે આવો ઉધકતાપૂર્વકનો જવાબ પીઆઈ આપેલો છે એટલે મેં સીપી સાહેબને ને ડીસીપી સાહેબને મળવા આવ્યા છે સજનસિંહ પરમારને એમને પણ ત્રણ ચાર દિવસથી ફોન કરું છું એ પણ ફોન ઉપાડતા નથી ભલે કોઈ કામકાજ ન ઉપાડ પણ આજે રૂબરૂ મળે શું આ જવાબ મળે છે એ જોવાનું રહ્યું કાગળો નથી આપતા ને એટલે સો ટકા આપણે કહી શકીએ કે ક્યાંક ને ક્યાંક દાળમાં કાળું છે એવું કહી શકીએ રાજકીય અને બીજું કે એમાં ફોરેન્સિકના જે કાગળો ઉતાવળ અપાય ને એમાંથી જે નવા નવા જે અમુક ઇસ્યુ ઊભા થયા કે ભાઈ લાકડીથી માર મારે છે એમાં ગુદામાં નિશાન છે આ બધા જે બધા જાહેર થયું એટલે એને કદાચ કોઈ ઉપરના અધિકારીઓ એવું પણ સૂચન કર્યું હોય કે ઉતાવળમાં કાગળો શું કામ આપો છો હવે પછીના કાગળો આપવામાં અમારું રેફરન્સ લેવો આ કારણથી કદાચ પેય કદાચ કાગળ ના આપતા એવું પણ આપણે કહી શકીએ હા એટલી તો જ દૂધનું દૂધને પાણીનું પાણી આજ નહી તો કાલ બરોબર હું તો સો ટકા જાહેરમાં કહું છું વાર લાગશે પણ આવશે મજા એ ગેરંટી તમને આપી દઉં કારણ કે કાયદો કાયદાનું કામ કરશે ને કાયદો નહીં કરાવો તમે કરાવશું અમને આવડે જ કામ કરાવતા કેવી રીતે કરાવવું એટલે હાઈકોર્ટમાં મેટર વહી ગઈ છે હાઈકોર્ટથી મજાઉ છું કાગળ નહીં જાહે ક્યાં કેટલા દિવસ છુપાવી રાખશે બાકી જે દૂધનું દૂધને પાણીનું પાણી તો થવાનું જ છે